કર્મબંધનમાંથી મુક્ત થવું હોય તો મનુષ્ય શું કરવું જોઈએ એ વિશે આધ્યાત્મિક ચર્ચા. મનુષ્ય આ સંસારમાં પાંચ પ્રકારના કર્મો કરે છે. કર્મ, અકર્મ, વિકર્મ, સકર્મ અને નિષ્કામ કર્મ. આ પાંચ પ્રકારના કર્મો છે જે જીવાત્મા સંસારમાં જન્મ લઈને આ પ્રકારના કર્મો કરતો હોય છે. મનુષ્ય પોતાના ભરણ પોષણ અને વ્યવહાર માટે નિત્ય પ્રવૃત્તિ કરે છે એને કર્મ કહેવામાં આવે છે. આ પ્રકારનું કર્મ, ભરણ પોષણ કરવાનું કર્મ અને પોતાનો વ્યવહાર ચલાવવા માટેનું કર્મ દરેક જીવાત્માઓને કરવું પડે છે. મનુષ્ય તો ઠીક, કીડીને પણ કણ પ્રાપ્ત કરવા માટે દરની બહાર આવીને એની એ પ્રવૃત્તિ કરવી પડે છે. મનુષ્ય પોતાના અને પોતાના ભરણ પોષણ માટે જે કંઈ કર્મ કરે છે, પણ એ કર્મમાં જ્યારે મનુષ્ય જૂઠ, પ્રપંચ, પાપ અને છળકપટ કરે છે, વ્યવહાર એવો કરે છે, ત્યારે એ કર્મને અકર્મ કહેવામાં આવે છે. મનુષ્ય પોતાના અને પરિવારના ભરણ પોષણ માટે હિંસા, ચોરી, લૂંટફાટ અને કોઈ જીવાત્માનો દ્રોહ કરે છે, ત્યારે એવા કર્મને વિકર્મ કહેવામાં આવે છે. ફળની આશા સહિત જે કંઈ કર્મ કરવામાં આવે છે એને સકામ કર્મ કહેવામાં આવે છે. જે મનુષ્યો પરમારથી અને પરોપકારી કર્મ કરે છે, જે કર્મ કરવા પાછળ કોઈ સ્વાર્થની ભાવના હોતી નથી, એને નિષ્કામ કર્મ કહેવામાં આવે છે. જેમ કે કેવટને રામચરિત માનસમાં નિષ્કામ કર્મી કહેવામાં આવે છે. ભગવાન પાસે એને કોઈ ઉતરાઈ માગી ન હતી, એટલે કેવટજીને નિષ્કામ કર્મી કહેવામાં આવે છે. નિષ્કામ કર્મ કરનાર મનુષ્યને ભગવાન પાસે કોઈ લૌકિક સંપત્તિ માગતો નથી, ભગવાન પાસે આધ્યાત્મિક સંપત્તિ જ માગે છે. કોણ? નિષ્કામ કર્મ કરનાર જીવાત્મા. નિષ અને આધ્યાત્મિક સંપત્તિ એટલે શું? જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, વિવેક, ભગવાનની કથા, સનાતન ધર્મનો આશ્રય લેવો અને ભગવાન વિશેનો સત્સંગ કરવો, એને આધ્યાત્મિક સંપત્તિ કહેવામાં આવે છે. કેવટજી ભગવાનને કહે છે, હે પ્રભુ, અબ કછું નાથ ન ચાહીએ મોરે, દીન દયાલ અનુગ્રહ તોરે. પરમાત્મા વિશેનો જે અનુગ્રહ છે એને આધ્યાત્મિક સંપત્તિ કહેવામાં આવે છે. મનુષ્ય પોતે પોતાના ગુણ, સ્વભાવ અને પ્રકૃતિને વશ થઈ કર્મ ધર્મનું પાલન કરતો હોય છે. મનુષ્યના સાત્વિક કર્મ દ્વારા દેવગતિને પ્રાપ્ત થાય છે. આ મનુષ્ય સંસારમાં ત્રણ પ્રકારના કર્મો કરે છે: સાત્વિક કર્મ, રાજસિક કર્મ અને તામસિક કર્મ. તો મનુષ્ય સાત્વિક કર્મ દ્વારા દેવગતિને પ્રાપ્ત થાય છે. મનુષ્ય રાજસિક ગતિ દ્વારા, રાજસિક કર્મ દ્વારા રાજસિક ગતિને પ્રાપ્ત થાય, એટલે કે જન્મ મરણમાં ત્યાં ફસાવવું પડે છે, એ મનુષ્યને આવાગમનની ગતિ પ્રાપ્ત થાય છે. મનુષ્યને તામસિક કર્મ દ્વારા નરક ગતિને પ્રાપ્ત થાય છે. મનુષ્ય સાત્વિક, રાજસિક અને તામસિક ગુણોથી પર થઈને ભગવાન શિવ, ભગવાન કૃષ્ણ અને ભગવાન રામજીની નિષ્કામ ભક્તિ કરે છે, એને કૈલાસ, ગોલોક અને સાકેત લોકની પ્રાપ્તિ થાય છે, જ્યાં જીવાત્મા પરમ સુખ અને પરમ વિશ્રામની પ્રાપ્તિ કરે છે. કર્મબંધનમાંથી મુક્ત થવા માટે મનુષ્ય નિષ્કામ કર્મ કરવું જોઈએ. મનુષ્ય ક્રિયા કરતાપણાનો ત્યાગ કરવો જોઈએ. આ પ્રકારનું ગીતાજીમાં ભગવાને પણ કહ્યું છે, હે અર્જુન, અનપેક્ષ શુચિદક્ષ ઉદાસીનો ગતવ્યથ સર્વારંભ પરિત્યાગી યો મદ ભક્ત સમે પ્રિય. ભગવાન કહે છે મને એવો ભક્ત પ્રિય છે જે મારું નિષ્કામ ભજન કરે છે, કર્મ પાછળ કોઈ ફળની આશા રાખતો નથી. એવા પ્રકારના ભક્તો મનુષ્યને ભગવાન કહે છે મને બહુ જ પ્રિય છે. મનુષ્યએ પાપ, તાપ, શાપ અને રહિત કર્મો કરવા જોઈએ, જેનાથી કર્મબંધનમાંથી મુક્ત થવું પડે છે. અમુક પ્રકારના કર્મોમાં વૈરાગની ભાવના રાખવી જોઈએ. બાકી નિયત કર્મો તો દરેકને કરવા જ પડે છે, એ તો છૂટકો જ નથી દરેક મનુષ્યને. કર્મ માર્ગના બંધનમાંથી મુક્ત થવા માટે મનુષ્યએ કર્મની સાથે સાથે ધર્મનું ઉપાર્જન કરવું જોઈએ અને ભગવાનની પૂર્ણ ભક્તિ કરવી જોઈએ. કર્મબંધનમાં મુક્ત થવા માટે પ્રારબ્ધ કર્મ ભોગવનાર મનુષ્ય ભગવાનની ભક્તિ કઈ રીતે કરી શકે? એ વખતે એક વખત ધરતી માતા ભગવાન પાસે ગયા છે અને આ પ્રકારનો પ્રશ્ન કર્યો છે, હે પ્રભુ, સંસારી મનુષ્યના ઉદ્ધાર માટે અને પ્રારબ્ધ કર્મ કરનાર મનુષ્ય તમારી ભક્તિ કઈ રીતે કરી શકે? એ વિશે ધરતીમાએ ભગવાનને પ્રશ્ન કર્યો છે. ધરતીમાં કહે છે ભગવાનને, ભગવાન પરમેશાન ભક્તિ રવિચારિણી પ્રારબ્ધ પ્રારબ્ધમ ભુજ્ય માનસ કથમ ભવતી. હે પ્રભુ, ત્યારે ભગવાને કહ્યું હતું, હે હે ધરતી દેવી, જે મનુષ્યો સંસાર સાગર, મૃત્યુ સાગર અને ભવસાગરને તરવું હોય એ મનુષ્ય રામચરિત માનસ, ગીતાજી કે શ્રીમદ ભાગવત પુરાણના આશ્રય રહેવું જોઈએ, સત્સંગના આશ્રય રહેવું જોઈએ. ત્યારે ગોસ્વામી તુલસીદાસજી કહે છે, ભવસાગર પાર જો પાવા, રામ કથા તા કહ દ્રઢ નાવા, રામચરિત માનસ હિ નામા, સુનત શ્રવણ પાહ્ય વિશ્રામા. ભગવાન ગીતાજીમાં પણ કહે છે, સંસાર સાગરમ ઘોરમ તર્તુમિચ્છતિ યો જનઃ ગીતાનાવમ સમાહૃયમ પારમ પાતુ સુખેન સ ગીતાશાસ્ત્રમ ઇદમ પુણ્યમ પઠતે પ્રતમાન વિષ્ણુ પદ્મ વાપણની ભય શોકાદિ વર્જિત. જે મનુષ્યો ગીતાજીના શ્લોક દ્વારા, એક શ્લોક દ્વારા પણ મનુષ્ય ભવસાગરને તરી જાય છે. મનુષ્ય એક રામચરિત માનસની એક આધ્યાત્મિક ચોપાઈ દ્વારા પણ પોતે ભવસાગર તરી જાય છે. ચોરાસી લાખ યોનિઓમાંથી ભટકતો ભટકતો જીવાત્મા કર્મના બંધન લઈને જન્મે છે અને કર્મનો ભાર લઈ અને પાછો મૃત્યુ પણ પામે છે. આ પરિસ્થિતિમાં મનુષ્ય કર્મ બંધનમાંથી કેવી રીતે મુક્ત થાય? એ માટે આપણા શાસ્ત્રો, ઋષિમુનિઓ કહે છે કે જે મનુષ્ય છળ કપટ ભરેલા કર્મનો ત્યાગ કરે છે, સાત્વિક કર્મો કરવા જોઈએ, એનાથી મનુષ્ય કર્મબંધનમાંથી લેપાતો નથી. માટે કર્મબંધનને કારણે જીવાત્મા અનેક યોનિઓમાં જન્મ લેતો લેતો છેવટે ભગવાનને એ જીવાત્મા ઉપર ખૂબ દયા આવે છે, ત્યારે પરમાત્માને મનુષ્ય દેહ પ્રદાન કરે છે. ત્યારે ગોસ્વામી તુલસીદાસજી કહે છે, કબહુ કરી કરુણા નર દેહી, દેત ઈશ બિનુ હિત સનેહી. માટે આ પ્રસંગ પરથી આધ્યાત્મિક સંદેશ પ્રાપ્ત કરવાનો છે કે આ શરીર દ્વારા આપણે સત્કર્મ કરવું જોઈએ, પુણ્ય કરવું જોઈએ, પરોપકાર કરવો જોઈએ અને બને તેમ ભગવાનની ભક્તિ કરવી જોઈએ અને બને તેમ સમય થોડો ઘણો પણ કાઢીને સત્સંગ કરવો જોઈએ. તો નિષ્કામ મનુષ્ય થઈ અને કર્મ બંધનમાંથી મુક્ત થઈ અને અંતે ભગવાનની પરમગતિને પ્રાપ્ત થાય છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય.